વડતાલ ધામમાં આવેલા આ પ્રસાદીના 800 વર્ષ જૂના ચમત્કારી ઘેલા હનુમાનજી મહારાજનું આ મંદિર છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી વેશે ફરતા ફરતા વડતાલ ધામમાં વિક્રમ સંવત 1855ના ફાગણ સુદ બારસના સોમવારના શુભ દિવસે વહેલી સવારે આ જગ્યાએ આવ્યા હતા. તે જ દિવસે જોબન પગીનો અને ભગવાન શ્રી સ્વામિનારાયણનો પ્રથમ મેળાપ અહીં થયો હતો. આ મંદિરના ઓટલે શ્રીજી મહારાજ રાતવાસો કરેલો અને શ્રી ઘેલા હનુમાનજીના મસ્તક ઉપર પોતાના બંને વરદ હસ્ત કમળ મૂક્યા હતા અને શ્રીજી મહારાજ દાદાના ઓટલે વારંવાર પધારતા અને સભામાં બિરાજીને સૌને અનેકો વખત દર્શન આપેલા છે. વડતાલનો પ્રસિદ્ધ લૂંટારો જોબન પગી જ્યારે કોઈપણ કાર્ય કરવા જતા ત્યારે સૌપ્રથમ આ હનુમાનજી દાદાના દર્શન કરીને મૂર્તિ ઉપર તેલ સિંદૂર ચડાવીને જતા હતા. આ ચમત્કારી દાદાના દર્શન કરવા માત્રથી સાંસારિક શારીરિક દુઃખ દર્દ દૂર થાય છે અને બાધા માનવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. આ હનુમાનજી મહારાજે પોતાના પગ નીચે ઊભી પનોતી દબાવેલી છે. વડતાલ આવો ત્યારે આ ઘેલા હનુમાનજી મહારાજના દર્શન કરવા જરૂર પધારજો. જય શ્રી સ્વામિનારાયણ.